લીંબડીમાં ભારે વરસાદથી ગ્રામ્ય વિસ્તારમાં પરેશાની જોવા મળી. શિયાણી અને ઘાઘરેટિયા ગામ વચ્ચે કોઝવે ઉપર પાણી ભરાયા. ભોગાવો નદીના કોઝવે ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. લોકો જીવના જોખમે અવરજવર કરવા માટે મજબૂર થયા છે. અંદાજે આઠથી વધુ ગામના લોકોને મુશ્કેલી પડી રહી છે અને કોઝવે પર પાણી ભરાતા આ રીતે જીવના જોખમે વાહનો પસાર થઈ રહ્યા છે.
આ ઝલવાણી બહાર નીકળો તો પાણી પાણી છે. હવે અહીં શિયાણી આયા, શિયાણી એટલું પાણી છે, ચાઈ નીકળાય એવું નથી.
એટલે પાણીમાંથી હવે આ તો કોઝવે હમણાં જ બનાવ્યો કાકા.
હે હા, પણ કોચો તો આજે તો નવો બનાય, આજે બને હે નવો દાંત. આજે તો ચાલો, આ ચાલુ નથી થયો નવો કોચવો.
કોઝવો તો ધોઈ જાય ને, સરકાર ન કઈ કરે તો ભાઈ.
એમ સરકારે કોઝવે તો કર્યો,
એ પાણી વધુ આવે તો વયું જાય ને, ડેમ છોડે એટલે.
આગળ કે ખેતરે ધોવાઈ ગયા.
આગળ ખેતર બધા ધોવાઈ ગયા, કઈ રહ્યું નથી હવે.
સરકાર સર્વે તો કરે.
સરકાર હજી અહીંયા ઠેઠ પહોંચી જ નથી. અહીંયા આવે તો ખબર પડે ને, પણ આ નદીએ જોઈને જ વયા જાય છે. તા સરકાર અમે કાયમ હાલીને જાવી નથી થાકી જતા, એમને સર્વે કરવામાં આવીને થાકી જાય.
ભારે વરસાદને લઈને શિયાણી અને ઘાઘરેટિયા વચ્ચેનો કોઝવે ઉપર ધોવાણ થઈ ગયું છે. શિયાણી અને ઘાઘરેટિયા વચ્ચે થોડાક સમય પહેલા જ કોઝવે બનાવવામાં આવ્યો હતો, જે કોઝવેમાં ભ્રષ્ટાચારનો કોઝવે હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો કે કોઝવે ઉપર થોડાક જ ભૂંગળા નાખીને મોટા મોટા બિલ બનાવ્યા હોય તેવું લાગી રહ્યું છે અને લોકો આક્ષેપ પણ કરી રહ્યા છે કે ભાઈ, આ કોઝવે જે બનાવ્યો એમાં મોટું બિલ બનાવી અને ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું લાગે છે. આ આ શિયાણીથી કોઝવે ઉપરથી સાત થી આઠ ગામના લોકો અવર જવર કરી રહ્યા છે અને સાંજ સુધીમાં લગભગ કોઝવે બંધ થઈ જાય તેવું લાગી રહ્યું છે. Sachin Pithva, V T V news, Surendranagar.